નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને પેલા અઘોરી બાબાને માં મેલડીએ જણાવ્યું કે ગાંગી જ્યાં વેશ પલટો કરી અને એક માણસની જે સેવા થઈ રહી છે ને અને જે ડાકણો સેવા કરી રહી છે ને એ જ તારા બાબા છે. તું ત્યાં ઝટ પહોંચ અને તારા બાબાને બચાવી લે. અને એ કોઈ બીજો માણસ નથી, પરંતુ એનું રૂપ બદલવામાં આવ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી પીળી ઔષધિઓની વચ્ચેથી ચાલતી ચાલતી પહોંચે છે એ ખંડેરમાં અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં એક પણ સબડી નથી, એક પણ ડાકણ નથી અને પેલો માણસ પણ નથી કે જેની સારવાર થઈ રહી હતી. ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, હવે હું શું કરું? હવે હું બધી રીતે ભાગી પડી છું અને આજે મારા બાબા મારી નજરોની સામે હતા તો પણ હું એમને ઓળખી ના શકી અને આ દુષ્ટ ડાકણોએ મારા બાબાનું સ્વરૂપ બદલી નાખ્યું છે, તેથી હું તેમને ઓળખવામાં થાપ ખાઈ ગઈ અને હવે કોણ જાણે મારું શું થશે. આમ આટલું કહી અને ગાંગી રડવા લાગી. ત્યાં તો અઘોરી બાબા ગાંગીને શાંત પાડે છે અને કહે છે કે બેટા, આમ રડવાથી કાંઈ ના થાય અને જો રડતી રહેશે ને તો હજી આપણે પહોંચવાનું છે કામરૂ દેશ અને ત્યાં પહોંચી અને તારા બાબાને જીવતા ઘરે લાવવાના છે, માટે આમ હિંમત ના હારી જા, ચાલ હવે આગળ ચાલીએ અને આમ પણ આપણે કામરૂ દેશ તો જવાનું જ છે ને. અને આમ આટલું કહી અને પછી આ બાબા ગાંગીને લઈ અને આગળ ચાલે છે અને ચાલતા ચાલતા ફરી પાછા આ પીળા રંગની ઔષધિને પાર કરી અને આગળ ચાલી નીકળ્યા. અને આમ આખો દિવસ ચાલ્યા પછી હવે સાંજ પડવા આવી છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હવે તો કકડીને ભૂખ લાગી છે અને આટલામાં ક્યાંય ખાવાનું પણ નથી કે નથી તો કોઈ ફળ ફૂલ, હવે શું કરીશું? લાગે છે કે આજની રાત આમ જ ભૂખના કારણે કાઢવી પડશે. ત્યારે આ બાબા કહે છે કે ગાંગી, મને પણ ભૂખ તો લાગી છે, પરંતુ આપણે શું કરીએ? આપણી પાસે કાંઈ જમવાની વ્યવસ્થા નથી. અને આમ વાતો કરતાં કરતાં થોડાક આગળ ચાલ્યા ત્યાં તો ઘનઘોર અંધકાર છવાઈ ગયો અને હવે ક્યાં જવું કાંઈ દિશાનું ભાન રહ્યું નથી. તેથી બાબા કહે છે કે ગાંગી, અહીંયા રાતવાસો કરી લઈએ અને વહેલી સવારે આગળ ચાલીશું. અને આમ બંને જણા ત્યાં રહેવાનો વિચાર કરી નાખ્યો છે. ત્યાં તો દૂરથી અગ્નિનો પ્રકાશ દેખાણો. ત્યારે ગાંગી કહે છે કે બાબા, જુઓ તો ખરા, સામે કોઈક અગ્નિ પ્રગટાવી અને બેઠું હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે બાબા કહે છે કે ગાંગી, આવા અવાવરું જંગલમાં આમ જંગલની વચ્ચોવચ્ચ આવું અગ્નિ પ્રગટાવીને કોણ બેઠું હશે અને તે કોણ હશે? ત્યારે ગાંગી કહે છે કે બાબા, હોઈ શકે જંગલમાં કોઈ માણસો રહેતા હોય અને કદાચ ત્યાં પહોંચીએ અને જમવાનું મળી જાય તો આજની રાત આપણી અહીંયા સારી નીકળી જાય. ત્યારે બાબા કહે છે કે ગાંગી, આમ આપણે અજાણ્યા માણસોના રહેઠાણે આમ અડધી રાત્રે ના જવું જોઈએ અને કદાચ હોઈ શકે કે કોઈ ડાકુઓ અથવા તો કોઈ લૂંટારા હોય અને આપણા ઉપર હુમલો કરી નાખે તો.
ત્યારે ગાંગી કહે છે કે બાબા, એની તમે ચિંતા કરશો નહીં, ચાલો હવે ત્યાં તો જવું જ પડશે, નહીતર મને આખી રાત આ વાત સતાવશે. ત્યારે બાબા કહે છે કે તારી ઈચ્છા છે તો ચાલ જઈએ. અને આમ પછી આ અગ્નિ જ્યાં સળગતી દેખાઈ રહી છે એ દિશા તરફ ગાંગી અને આ બાબા ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને પાસે જઈને જુએ છે તો ત્યાં એક ઝૂંપડી છે અને ઝૂંપડીની બહાર આંગણામાં એક ડોશીમાં બેઠા છે અને સાઠ વર્ષ જેટલી એમની ઉંમર છે. બેઠા બેઠા તેઓ રોટલાઓ બનાવી રહ્યા છે. ત્યારે ગાંગી એમની પાસે જઈને કહે છે કે માડી, કોણ છો તમે અને અહીંયા જંગલમાં શું કરી રહ્યા છો? ત્યારે આ ડોશીમાં કહે છે કે બેટા, હું તો અહીંયા રહું છું અને આ મારું ઝૂંપડું છે, પરંતુ મને એ નથી સમજાતું કે આમ અડધી રાત્રે તમે કોણ છો અને અહીંયા ક્યાંથી? ત્યારે ગાંગી કહે છે કે માડી, હું તો આ જંગલમાં વટે માર્ગું છું અને સામે દિશા તરફ જઈ રહી છું, પરંતુ અહીંયા રસ્તામાં જ રાત પડી ગઈ અને આ તમારા અગ્નિની લહેરો જોઈને એટલે એમ થયું કે લાવો તમારી પાસે જઉં અને એટલા માટે અહીંયા આવી છું. ત્યારે એ ડોશીમાં કહે છે કે બેટા, જમીને નીકળ્યા છો કે પછી ભૂખ્યા છો? ત્યારે ગાંગી કહે છે કે અમે તો જમીને નીકળ્યા છીએ. ત્યારે બાબા કહેવા લાગ્યા કે ના ના માડી, અમે તો ભૂખ્યા છીએ. ત્યારે ગાંગી આ અઘોરી બાબાને કહે છે કે અહીંયા જમવામાં મજા નથી અને મને અહીંયા શંકા જણાય છે, આપણે અહીંયા નથી જમવું. ત્યારે બાબા કહે છે કે ગાંગી, મને કકડીને ભૂખ લાગી છે અને આ રોટલા જોતો ખરા કેટલા સરસ મજાના છે, મારે તો જમવું જ છે. ત્યારે ગાંગી કહે છે કે તમે એમ વિચાર્યું કે આ ડોશીમાં એકલા છે તો પછી એમના માટે બે ત્રણ રોટલાઓ કેમ બનાવી રહ્યા છે? શું તમને આમાં કોઈ ચાલ નથી લાગતી? ત્યારે બાબા કહે છે કે જે હોય તે, પરંતુ મને આમે કાંઈ નથી થવાનું, મારે આજ રોટલા પેટ ભરીને જમવું છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારે જમવું હોય તો જમજો, મારે નથી જમવું. ત્યારે ડોશીમાં કહેવા લાગ્યા કે દીકરી, બેટા શું વાતે ચડી છે? ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં માડી, તમે અહીંયા એકલા રહો છો? ત્યારે આ ડોશીમાં કહે છે કે ના ના, હું અહીંયા એકલી નથી રહેતી, પરંતુ મારી સાથે સાથે મારા અહીંયા બે દીકરાઓ રહે છે. ત્યારે ગાંગી કહે છે કે તમારા બે દીકરાઓ રહે છે તો આજે તો અડધી રાત થવા આવી છે, તો એ બે દીકરાઓ ક્યાં છે? ત્યારે ડોશીમાં કહે છે કે મારા બંને દીકરાઓ આખો દિવસ લાકડાઓ કાપે અને લાકડાઓ કાપી અને સાંજના સમયે આજુબાજુના ગામડાઓમાં એ લાકડાઓના ભારા વેચી અને એમાંથી જે કાંઈ પણ મળે ને એનાથી ઘરનો ચૂલો સળગાવવા માટે સામાન લઈ અને અહીંયા આવી જાય અને આવી રીતે અમારું જીવન ચાલી રહ્યું છે. પરંતુ ગઈકાલના મારા બંને દીકરાઓ અહીંયાથી લાકડાઓના ભારા ઉપાડીને ગયા છે, પરંતુ પાછા નથી આવ્યા. એનો મતલબ એ છે કે લાકડાઓ વેચાણા નથી અને જેવા વેચાઈ જશે એની સાથે જ તેઓ પાછા આવી જશે. ત્યારે પેલા અઘોરી બાબા ગાંગીને કહેવા લાગ્યા કે જો ગાંગી, હવે તને ખબર પડી ને કે ડોશીમાં બે ત્રણ જણાનું કેમ રાંધી રહી છે, માટે હવે તું ખાઈ લે અને હું પણ ખાઈ લઉં. અને પછી બાબા કહે છે કે માડી, અમને કકડીને ભૂખ લાગી છે, અમને થોડાક જમાડશો? ત્યારે આ ડોશીમાં કહે છે કે હા ભાઈ, તમને કેમ ના જમાડું, તમે એક કામ કરો, બંને જણા આ ઝૂંપડીમાં બેસો અને ત્યાં સુધી હું તમારા માટે ભોજન પીરસું છું. અને આમ પછી ગાંગી અને એના બાબા ત્યાં ઝૂંપડીમાં જઈને બેઠા છે અને આ બાજુ ડોશીમાં હળવેકથી ચાલતા ચાલતા આ જેટલું પણ રાંધ્યું છે એ બધું લઈ અને પહોંચે છે આ બંનેની પાસે અને ત્યાં એમને આ રોટલા પીરસે છે અને પછી કહે છે કે તમે આરામથી ખાઓ ત્યાં સુધી હું મારા બંને દીકરાઓ માટે બીજા બે રોટલા બનાવી નાખું છું, કારણ કે કદાચ તેઓ અડધી રાત્રે પણ આવશે ને તો સૌથી પહેલાં જમવાનું માગશે. ત્યારે આ બાબા કહે છે કે કાંઈ વાંધો નહીં માડી, તમે તાર રોટલા બનાવો ત્યાં સુધી અમે જમીએ છીએ. અને આમ ફરી ડોશીમાં બહાર રોટલા બનાવવા માટે બેસી જાય છે અને આ અંધારામાં ગાંગી બેઠી બેઠી બાબાની સામું જોઈ રહી છે. ત્યાં તો બાબા આરામથી જમવા લાગ્યા અને ગાંગી પોતાના ભાગના રોટલા જમતી નથી, પરંતુ તે ઝૂંપડીમાંથી બહાર ફેંકી દે છે અને ડોશીમાને ખબર પણ નથી પડતી કે ગાંગી રોટલા બહાર ફેંકી દીધા છે. અને આ બાજુ પેલા અઘોરી બાબા તો પેટ ભરીને જમી લે છે અને પછી ગાંગીને કહે છે કે ગાંગી, મને ખબર છે કે તને કકડીને ભૂખ લાગી છે, બેટા જમી લે, આ રોટલામાં કાંઈ તકલીફ નથી, જો મેં પેટ ભરીને ખાધું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગી કહે છે, મારા બાબાએ મને એકવાર કહેલું કે જ્યારે પણ આમ જંગલમાં ફરવા નીકળીએ ને તો બેટા એક દિવસ ભૂખ્યા રહી લેવું, પરંતુ આવા જંગલમાં આવા માણસો વસતા હોય ને એમના હાથનું નહીં જમવાનું, કારણ કે તેમાં ઘણું બધું રહસ્ય છુપાયેલું હોય છે. ત્યારે બાબા કહે છે કે આજે તો તારા બાબાના આવા સંદેશના લીધે તારે ભૂખ્યું રહેવું પડશે, ચાલ હવે હું સૂઈ જાઉં છું. અને આમ પછી તો આ બાબા જમી અને ત્યાં સૂઈ જાય છે અને બીજી બાજુ ગાંગી સૂતેલી છે. અને આ ડોશીમાં હવે જ્યારે અડધી રાત પૂરી થઈ ત્યારે ઉઠી અને આ ઝૂંપડામાં આવીને જુએ છે તો ગાંગી અને પેલા બાબા બંને સૂતેલા છે અને આ ડોશીમાં બહાર આરામથી સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં ગાંગીને સપનું આવે છે અને સપનામાં ફરી માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે ગાંગી જાગે છે કે સૂઈ ગઈ છે?
ત્યારે ગાંગી કહે છે કે હે માં મેલડી, તમે આવો માડી, હજુ તો ભટકું છું. મારા બાબા પેલા રહેઠાણેથી ક્યાંક બીજે ચાલ્યા ગયા છે, હવે ખબર નહીં કામરૂ દેશની ડાકણો એમને ક્યાં લઈ ગઈ હશે. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તું ત્યાં પહોંચવામાં મોડી પડી, તારે ત્યાં માણસના રૂપમાં જવાની શું જરૂર હતી? તું સમડી બનીને પહોંચી હોત તો ઝડપથી નથી પહોંચી શકતી? અરે તું સાવ ગાંડા જેવી છે ગાંગી, તને આવી નાની નાની વાતોનું ભાન રહેતું નથી. ત્યારે ગાંગી રડવા લાગી અને કહે છે કે માડી, તમારી વાત સાચી છે, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને મારી આંખોની સામું મારા બાબા હતા, એમ છતાં પણ હું તેમને બચાવી ન શકી અને મારા બાબા મારા હાથમાંથી નીકળી ગયા. પણ માડી, તમે અહીંયા અડધી રાતે આવ્યા છો તો જરૂર કંઈક વાત તો હશે. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તારા બાબાને તો હવે આ ડાકણો કામરૂ દેશમાં લઈ ગઈ છે, હવે તારે ત્યાં પહોંચવું પડશે, એના સિવાય બીજો કોઈ માર્ગ નથી. પરંતુ મારી વાત સાંભળ, હું તને કંઈક કહેવા માગું છું. ત્યારે ગાંગી કહે છે કે બોલો માડી, તમે શું કહેવા માગો છો? ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, જ્યારે તારા બાબાને લઈ અને અહીંયાથી બધી જ કામરૂ દેશની ડાકણો જઈને ત્યારે એક ડાકણ અહીંયા રોકાણી હતી અને એને રોકવામાં આવી હતી, કારણ કે એની રાણી દ્વારા તેને એવું કહેવામાં આવ્યું હતું કે પેલી ગાંગી અને એક બાબા છે ને એ પાછળ પાછળ તો જરૂર આવશે અને એમને રોકવાના છે, એટલા માટે તું અહીંયા રોકાઈ જા અને ગાંગી અને એ અઘોરી બાબાને મારી અને તું સમયસર આવી જજે. આવી વાત કરી અને પછી આ એક ડાકણ અહીંયા રોકાણી હતી અને આજે જ્યારે તમે બંને જણા ચાલતા ચાલતા આવા અંધારામાં આવ્યા ને ત્યારે એ જ ડાકણ સાઠ વર્ષની ડોસી બની અને ઝૂંપડું બાંધી અને અહીંયા રોટલા ઘડવા માટે બેઠી હતી. અને ગાંગી, તમે જે રોટલા ખાધા છે ને એ ઝેરથી ભરેલા હતા અને હવે એ ડાકણને એમ થઈ ગયું છે કે ગાંગી અને પેલા અઘોરી બાબા બંને મોતને ઘાટ ઉતરી ગયા છે, એટલા માટે તમારા બંનેના મરેલા મોઢા જોવા માટે તે અહીંયા સવાર સુધી રોકાયેલી છે અને અત્યારે તે આરામથી બહાર સૂતેલી છે. જા ગાંગી, તું એને વશમાં કરી નાખ અને આ તારા બાબા રહ્યા ને કે જેઓ ઝેરવાળા રોટલા ખાઈ ગયા છે ને એમને તારે પેલા પીળા રંગની ઔષધિ ખવડાવી અને એમને પાછા સાજા કરવા પડશે. ત્યારે ગાંગી કહે છે કે ભલે માડી, તમે મને આટલું કહ્યું છે, હવે મારી આંખો ઉઘડી ગઈ છે. અને આમ પછી તો માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા અને ગાંગી જાગે છે અને જાગીને જુએ છે તો પેલા અઘોરી બાબાના મોઢામાંથી ફેણ નીકળવા લાગ્યા છે. ત્યારે ગાંગી તેમને જગાડે છે. ત્યારે અઘોરી બાબા જાગે છે અને જાગીને કહેવા લાગ્યા કે ગાંગી, મને કાંઈક થાય છે, મારા પેટમાં જાણે કોઈક મારું અંદર પેસીને મારું પેટ કાપતું હોય એટલું બધું મને દર્દ થઈ રહ્યું છે. ગાંગી, કાંઈક કર, નહીંતર હું મરી જઈશ.
ત્યારે ગાંગી કહે છે કે બાબા, મને માં મેલડીએ બધું કહી દીધું છે અને આ જે ડોશીમાં રહ્યા ને એ ડોશી નથી, પરંતુ એ તો કામરૂ દેશની ડાકણ છે. અને બાબા, હવે તમારે બચવું હોય ને તો પેલી પીળા રંગની ઔષધિ ખાવી પડશે, નહીંતર તમે બચી નહીં શકો. ત્યારે બાબા કહે છે કે તો ઝટ ચાલ ગાંગી, આપણે એ ઔષધિ પાસે પહોંચવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે ઔષધિ પાસે તો પહોંચીએ, પરંતુ એ પહેલાં મારે પેલી ડોશી પાસે પહોંચવું છે, એને વશમાં કરવી છે. આમ કહીને ગાંગી ઝૂંપડીમાંથી બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો ઢોલિયો ઢાળી અને આરામથી પેલા ડોશીમાં સૂતેલા છે. ત્યારે ગાંગીએ એમને ચોટલીથી પકડી અને નીચે પછાડી અને હાથમાં ચોટલીનો એક આંટો મારીને કહ્યું કે ડોશી, મને બધી જ ખબર છે કે તું કોઈ ડોશી નથી, પરંતુ તું કામરૂ દેશની ડાકણ છો અને તને એમ લાગ્યું કે તું આ ગાંગી અને આ બાબાને મારી નાખીશ, તો હવે તું જો, તને વશમાં કરી અને જો કામરૂ દેશ પહોંચીને મારા બાબાને પાછી ના લાવું ને તો હું પણ ગાંગી નહીં. અને મિત્રો, આમ ગાંગી કામરૂ દેશની આ ડોશીને વશમાં કરે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.